જય માતાજી બધાને. તો આજે હું મગની દાળના દાળવડા બનાવું છું. તો આ વિડીયો તમે જરૂરથી જોજો અને કેવો લાગ્યો કમેન્ટ કરીને જરૂરથી અમને કહેજો. મગની દાળના દાળવડા બનાવવા માટે મગની દાળને પલાળી દેવાની છે પાણીમાં. તો જલ્દી પલળી જાય એટલા માટે ગરમ પાણીમાં, થોડા ગરમ પાણીમાં પલાળવાની છે, તો જલ્દી પલળી જશે. તો સરસ દાળ પલળી ગઈ છે. તો આવી જ રીતે બે હાથથી આવી રીતે સરસ ધોવાની છે, તો ફોતરા એના બધા નીકળી જશે. તો આવી જ રીતે ધીમે ધીમે ધોવાની છે દાળને અને આવી જ રીતે એના બધા ફોતરા નીકળી જશે. તો આવી જ રીતે દાળ આવી રીતે ધો ધો જ કરવાની, જ્યાં સુધી ફોતરા ના નીકળે ત્યાં સુધી. તો સરસ બધા ફોતરા નીકળી ગયા છે દાળના. તો મિક્સરમાં આપણે ક્રશ કરી દઈશું અને દાળમાં એકદમ સહેજે પાણી ના આવવું જોઈએ, તો જ આપણે દાળવડા બહુ સરસ બનશે. તો દાળ આપણે અધકચરી પીસી લઈશું અને એક વાટકામાં થોડીક દાળ આખી રહેવા દેવાની છે. તો અધકચરી દાળ સરસ એકદમ મિક્સરમાં પીસાઈ ગઈ છે. તો એક તપેલીમાં કે એમાં કાઢી લઈશું. તો દાળ આપણી પીસાઈ ગઈ છે. તો એમાં આદું, મરચાં અને લસણ નાખવાનું છે અધકચરું ટીચેલું. આદું, મરચાં, લસણ નાખવું જરૂરી છે, તો જ સરસ દાળવડા બહુ સરસ લાગશે. અને આખી મગની દાળ લઈ લેવાની છે, એ નાખવાની છે. જે આપણે થોડીક રહેવા દીધી હતી એ નાખવાની છે એમાં. અને એકદમ મિક્સ કરી દઈશું સરસ. આમાં બીજા કંઈ મસાલા નથી નાખવાના. તો સરસ મિક્સ થઈ ગયું છે. તો એક કઢાઈ મૂકી દઈશું, એમાં તેલ નાખી દઈશું. તેલ ગરમ થવા દઈશું. હવે આપણે ભજીયા બનાવવાનું ચાલુ કરી દઈશું. તો મીઠું નાખીશું, બહુ વધારે મીઠું નહીં નાખવાનું, સ્વાદ પૂરતું જ નાખવાનું છે. એકદમ મિક્સ કરી દઈશું કે મીઠું સરસ ઓગળી જશે.
આમાં બેકિંગ પાવડર કે બેકિંગ સોડા કે એવું કશું જ નહીં નાખવાનું. તો ભજીયા બનાવવાનું ચાલુ કરી દઈશું આપણે. અરે દાળવડા એકદમ બજારમાં મળે એવા જ બનશે. તો આવી જ રીતે તમારા ઘેર બનાવજો. તો એકદમ ફેરવવાનું નથી, જ્યાં સુધી સરસ ચડી ના જાય ત્યાં સુધી આપણે એમને એમ થવા જ દેવાના છે દાળવડાને. તો ધીમે ધીમે ફેરવીશું હવે. તો દાળવડા થઈ ગયા છે, તો ઉતારી દઈશું. અને આવી જ રીતે બધા દાળવડા બનાવી દેવાના છે. તો બધા દાળવડા બનીને તૈયાર થઈ ગયા છે. તો બીજી વખત આપણે તળવાના છે દાળવડાને. અને બીજી વખત તળો તો તેલ એકદમ ફૂલ ગરમ થઈ જવું જોઈએ અને નાખી દેવાના છે દાળવડા અને આવી રીતે એકદમ તળી લેવાના છે, તો જ તે બજાર જેવા લાગશે. તો સરસ એકદમ ક્રિસ્પી દાળવડા બનીને તૈયાર થઈ ગયા છે. તો આ દાળવડા બનાવવા માટે તમે પૂરો પૂરો વિડીયો જોજો અને આવી જ રીતે બનાવજો, તો બહુ મસ્ત લાગે છે આ દાળવડા, બિલકુલ બજાર જેવા જ લાગે છે. તો દાળવડા બનીને તૈયાર થઈ ગયા છે. તો એના સાથે ખાવા માટે આપણે મરચાં પણ તળીશું. તો બધા દાળવડા બનીને તૈયાર થઈ ગયા છે. તો હવે આપણે મરચાં પણ તળી લઈશું. હવે એક થાળીમાં કાઢી લઈશું મરચાં. તો મરચાં અને દાળવડા બનીને તૈયાર થઈ ગયા છે અને ડુંગળી પણ સમારી છે ખાવા માટે, અને એક પ્લેટમાં કાઢી દઈશું ખાવા માટે આપણે. બાજુમાં મરચાં મૂકીશું અને ડુંગળી મૂકીશું. અને બજાર જેવા દાળવડા બની તૈયાર થઈ ગયા છે. તો તમને અમારો આ વિડીયો કેવો લાગ્યો તો કમેન્ટ કરીને જરૂરથી કહેજો. નવા હોય તો સબસ્ક્રાઈબ કરજો. જય માતાજી બધાને.